જે પચાસ બાય પચાસમાં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય તો એને પણ હેરાન કરવામાં આવે છે બેન્કવેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે તો આ બધાના ફાયર એનઓસીના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું અત્યારે કેમ નહીં એના કારણે આ એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો એની ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે કઈ ખબર નથી પડતી અત્યાર સુધીમાં જે ચાલતું હતું તો એ કોના આધારે ચાલતું હતું અત્યાર સુધી કાયદો અત્યાર સુધી કાયદો કે તો અત્યારે સુધી દેતા હતા દેતા છે જી અત્યાર સુધી તો ઠીક છે પણ અત્યારે જે રેસ્ટોરન્ટ સીલ કર્યા ઠીક છે ને અત્યાર સુધી ચાલતું તો એની પાછળનું કારણ અમારે પણ જાણવું છે જો અત્યારે કાયદો હવે અધિકારીઓને યાદ આવે છે તો હોટેલ સંચાલકો હપ્તા દેતા હતા કે એને છૂટ આપતી જી આપની વાત બિલકુલ સાચી છે અત્યાર સુધીમાં જે કઈ ચાલતું હતું તે અધિકારીઓ ને ગેરનીતિ હતી

જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે અત્યારે પણ પાંચ પાંચ લાખની ઓફર છે થોડાક દિવસ પહેલા બે ત્રણ દિવસ પહેલા ન્યૂઝમાં આવી ગયું છે એક અધિકારીનું નામ જે લોકો હતા અને આરએમસી માં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે તો એમાં અત્યારે ના પડે છે નામ એમનું હિમિશાબેન છે સરને મને ખબર નથી હિમિષાબેન કરીને હતા એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માગેલી છે

તો ઓગણીસો છ્યાસીનો કાયદો તમે અમને સમજાવો છો તો અમને એ અમે વાત કરી કે ભાઈ આ બિલ્ડિંગ પણ આરએમસીનું કાયદા મુજબ નથી તો અમારા ઉપર ઉગ્ર થયા અને અમને એવું કહ્યું કે ભાઈ તમારી આવકની સ્ત્રોત છે બેન્કવેડોર પાર્ટી પ્લોટ રેસ્ટોરન્ટ વગેરે વગેરે જે કંઈ છે એ આવકની સ્ત્રોત છે એટલે ત્યાં કાયદો લાગુ પડે અહીંયા લાગુ ન પડે કાંઈ વાંધો નહીં ત્યાં લાગુ પડે તો અત્યાર સુધીમાં આરએમસીમાં આટલા મોટા કૌભાંડો થયા તો એ આરએમસીમાં આવકનો સ્ત્રોત ન ગણાનો હમણાં દસ કરોડ રૂપિયા સાહેબનીજુરીમાં તેજુરીમાંથી નીકળ્યા

અત્યારે ઇક્વિપમેન્ટ બધા પાસે છે ફાયરના ઇક્વિપમેન્ટ બધા રેસ્ટોરન્ટ બેન્કવેટ હોલ પાસે કે પાર્ટી પ્લોટ પાસે આવી ગયા છે પોતાની સેફ્ટી માટે ને ડરના માર્યા બંને બાજુ આપણે કહી શકીએ લઈ લીધા છે માત્ર ફાયર એનેશનના કારણે તમારે સીલ મારી દેવાના ત્રીસ ત્રીસ પચાસ પચાસ લાખનો નુકસાન એવા મહિનાભરની તો એ કઈ કઈ રીતે વ્યાજબી છે